દમણ-દીવ લોકસભા ભાજપના ઉમેદવાર લાલુભાઈ પટેલે ભવ્ય રેલી સાથે દીવ કલેક્ટર કચેરીએ ઉમેદવારી પત્ર ભર્યું. દમણ દીવ બંને પ્રદેશોમાંથી લાલુભાઈ પટેલે લોકસભાની ચૂંટણીમાં ઉમેદવારી નોંધાવી. દમણ દીવ લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર લાલુભાઈ પટેલે ભવ્ય રેલી સાથે દીવ કલેક્ટર ઓફિસ ખાતે ફોર્મ ભર્યું હતું. આજરોજ સવારે જેઠીબાઈ બસ સ્ટેશન ખાતેથી ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી બસ સ્ટેશનથી મેઇન રોડ થઈને બંદર ચોક, નગરપાલિકા, પીડબ્લ્યુડી થઈને કલેક્ટર ઓફિસ પહોંચી હતી, જ્યાં લાલુભાઈ પટેલે દીવ ખાતે પ્રથમવાર લોકસભા ચૂંટણીનું ફોર્મ ભર્યું હતું. ઉલ્લેખનીય છે કે લાલુભાઈ પટેલ છેલ્લી ત્રણ ટર્મથી સાંસદ તરીકે ચૂંટાઈ આવ્યા હતા. હાલ તેમને સતત ચોથી વાર લોકસભા ચૂંટણી માટે ટિકિટ આપવામાં આવી છે. આજ રોજ દીવ ખાતે તેમના આગમનથી લાલુભાઈનું ફૂલહાર પહેરાવી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, કાર્યકર્તાઓ, વરિષ્ઠ નેતાઓ તથા બહોળી સંખ્યામાં લાલુભાઈના સમર્થકોએ હાજરી આપી હતી. દમણમાં ઉમેદવારી ફોર્મ ભર્યા બાદ આજ રોજ દીવ ખાતે પણ લાલુભાઈ પટેલે ઉમેદવારી પત્ર ભર્યું હતું. આ બંને પ્રદેશમાંથી લાલુભાઈએ લોકસભા ચૂંટણીમાં ઉમેદવારી નોંધાવી હતી. દીવથી રિપોર્ટર મેરુ નિશાદલ, Sankalp News.
આ ટિકિટ લાલુભાઈની નથી, મારી દમણની જનતાની, કાર્યકર્તાની, વડીલો, યુવાન ભાઈ બહેનોની ટિકિટ છે. એમના સર્વના હિસાબે મને ચોથી વાર ટિકિટ આપી, એ મારી દમણની જનતાની છે અને કાર્યકર્તાની છે. અરે, નાના પ્રદેશમાં ભવ્ય રોડ શો એટલે આઝાદી પછી પહેલી વાર અહીંયા ફોર્મ ભરાયું. એ અમારી અહીં માંગણી હતી દમ દીવના યુવાન ભાઈ બહેનો, વડીલો, કાર્યકર્તાની અને અમારા પ્રભારી શ્રી પુનેશભાઈ, અમારા અધ્યક્ષ શ્રી દીપેશભાઈ અને બધા જ અહીંના મોહનભાઈ, રામજીભાઈ, ભીખાભાઈ, પૂજાભાઈ, કિરીટભાઈ, જેટલો નામ લે એટલું ઓછું છે. એ ઓમ ઓમ નમો શિવાય બોલી મૂકો. આ બહેનો અમારી બધા જ ના આશા હતી કે ચાલો એકવાર દીવથી બી આપણે ફોર્મ ભરીએ તો સારો માહોલ રહ્યો. અઢી ત્રણ હજાર લોકો સાથે હતા કાર્યકર્તા, આટલા ગરમીની અંદર બી. તો અમને ખૂબ ખૂબ અભિનંદન. બધા સ્વયંભૂ આવ્યા છે લોકો ને સક્સેસ ગયો અમારો.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.